આજે મહુવા યાર્ડની અંદર ખેડૂત મિત્રોને પૂરતા ડુંગળીના ભાવ ન મળવાથી આજે ખેડૂતો આંદોલન ઉપર ઉતર્યા છે. પરમ દિવસની બજાર સાડી ચારસો, પાંચસો, સાડી પાંચસો, પોણી છસો સુધી, છસો સુધી ડુંગળી ગયેલી છે. કાલની દિવસની બજારમાં સાડી ત્રણસો, સાડી ચારસો ને સાડી પાંચસો, તો બે દિવસની અંદર આવા સારા ભાવ હતા. તો આજની ડુંગળી વેપારી મિત્રોનું એવું કહેવાનું થાય છે કે વધારે પડતા ઠેલાની આવક થઈ જવાથી ઉપર માર્કેટ અછત બતાવે છે. તો અછત હોય તો ભાવ તો હોવા જોઈએ. તો અહીંયા ખેડૂત પૂરતી ડુંગળી લાવે છે, ખેડૂત પૂરતી પૂરતી ડુંગળી લાવે તો પૂરતા ભાવ મળવા જોઈએ. તો એમ કે છે કોઈ વેપારી લેવા તૈયાર નથી. એના એના હિસાબે આજે અઢીસો રૂપિયા, ત્રણસો અને સારામાં સારી ડુંગળીના સાડી ત્રણસો ભાવ આપવામાં આવ્યા. તો ખેડૂત મિત્રોને આવા ભાવ કઈ રીતે પોહાય? એક તો ચોમાસું, અતિવૃષ્ટિ, આ ખેડૂતોને કઈ રીતે એક તો મહેનત કરી અને ડુંગળી પકવે. પછી આ વખતે સરેરાશ ખેડૂતોને ડુંગળીમાં ઉતારો બહુ ઓછો છે. સિત્તેર મણ, સો મણ, એકસો વીસ મણ, દોઢસો મણ સુધીના ઉતારા આવ્યા. એમાં વેપારી મિત્રો બસો અઢીસો રૂપિયા ભાવ લઈ લે, એક બે ત્રણ ચાર સારી વકલના વધી વધીને સાડી ત્રણસો સુધીના ભાવ આપે. તો આજે ખેડૂત મિત્રો એવું નક્કી કર્યું કે અમારે ડુંગળી વેચવી નથી. તો મહુવા યાર્ડના વેપારી મિત્રો એવું કીધું કે તો અમારે ડુંગળી લેવી નથી. ને વેપારી મિત્રો એવું પણ કીધું કે કાલેથી ખેડૂતોને ડુંગળી લઈને આવવા દેવામાં આવશે નહીં. તો ખેડૂતોને ડુંગળી લેવા લઈને આવવા નહીં દેવામાં આવે તો અહીંયા પડેલી ડુંગળીની હરાજી પણ થવા દેવામાં નહીં આવે. અમને ખેડૂત મિત્રોની એક જ માંગ છે, પૂરતા ભાવ મળી રહે, સારી ડુંગળીના એ પ્રમાણે ભાવ મળે, મીડિયમ ડુંગળીના એ પ્રમાણે ભાવ મળે. બીજું કોઈ ખેડૂત જ્યાં સુધી આપ અમારો ભાવ ભાવ મારે શું કેવું, એટલું મને અંદરથી આમ હૈયું ભરાઈ જાય છે કે આ ખેડૂતો માટે આ ખેડૂત રાત દિવસ એટલું બળ કરે ને જો વેપારી આવી રીતે ટીપી નાખે તો અમારે શું કરવાનું? બોલો જય જવાન.